જ્યારે તમે કોઈ ઊંચા સ્થાન પર બેસો છો, જ્યારે તમને લોકો એક નજરથી વધુ ઉપલી કક્ષાએ જોતા હોય છે અને તમે કોઈ પણ જિલ્લાના વડા કહેવાઓ છો અને તે સમયે જ્યારે તમે વાણી વિલાસ કરીને મૂકો, એસસી એસટી લોકોનું અપમાન કરો, જ્યારે તમારે તેમનું કાર્ય કરવાનું હોય, એસસી એસટીની પ્રજા કઈ રીતે આગળ વધે તેનું નિરીક્ષણ કરવાનું હોય અને તેની જગ્યાએ તમે આદિવાસી યુવકનું અપમાન કરો ત્યારે રાજ્યમાં રોષની જ્વાળા ફાટી નીકળે તે સ્વાભાવિક છે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આજે આપણે વાત કરી રહ્યા છીએ મહીસાગરના કલેક્ટર નેહા કુમારીની, જેમનું નામ હાલમાં ચારે બાજુ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે તેમણે આદિવાસી યુવકનું જે અપમાન કર્યું છે તે ક્યાંક માફીને લાયક પણ નથી. અને કદાચ તે આદિવાસી યુવકના સ્થાને અન્ય સમાજનો કોઈ યુવક હોત તો પણ કલેક્ટર દ્વારા આ રીતનો વાણી વિલાસ કરવો, અપમાન કરવું તે અયોગ્ય બાબત છે. અને જેના કારણે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા જે મુહિમ હાથ ધરવામાં આવી હતી કે કલેક્ટર નેહા કુમારીને આદિવાસી યુવકના અપમાન બદલ પદભ્રષ્ટ કરવામાં આવી, તે અત્યંત યોગ્ય છે. અને તેમનું આ અંગેનું વિરોધ પ્રદર્શન પણ અસરકારક જોવા મળ્યું છે, કારણ કે તાજેતરમાં ગીર સોમનાથમાં જે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અધિકારીઓને સૂચન આપવામાં આવ્યું હતું કે જો કોઈ અધિકારીથી કામ ન થતું હોય તો તેમણે કોઈ વ્યક્તિ સાથે ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન ન કરવું જોઈએ. હવે આ સૂચન અધિકારીઓને ત્યારે આપવામાં આવ્યું જ્યારે jignesh mevani collector neha કુમારીનો વિરોધ કરી રહ્યા હતા, અને એટલે આ સૂચનાથી એ વાત સ્પષ્ટ થાય છે કે વિપક્ષ જે પણ વિરોધ કરે છે તેની ચર્ચા વિચારણાઓ સરકારમાં થતી જ હોય છે અને સરકારની નજર સતત વિપક્ષ પર હોય છે. અને હવે નેહા કુમારીનો વિરોધ માત્ર jignesh mevani પૂરતો સીમિત નથી રહ્યો, પરંતુ આપ નેતા ચૈતર વસાવા, જેઓ પણ હંમેશા આદિવાસીના પ્રશ્નો માટે લડવાવાળા નેતા છે, તેમણે પણ હવે નેહા કુમારીની સામે બાયો ચડાવી દીધી છે. અને તેમની સાથે કોંગ્રેસના બે ધારાસભ્યો અનંત પટેલ અને ગુલાબસિંહ ચૌહાણ પણ જોડાયા છે. અને આ ત્રણેય નેતાઓ ચૈતર વસાવા, અનંત પટેલ અને ગુલાબસિંહ ચૌહાણ થોડા દિવસ પહેલા જ પ્રેસ કોન્ફરન્સ કરીને નેહા કુમારી સામે વિરોધ નોંધાવ્યો હતો અને માંગ કરી હતી કે જો નેહા કુમારીને પદભ્રષ્ટ કરવામાં નહીં આવે તો રાજ્યમાં આદિવાસીઓનું જ્વલંત આંદોલન થશે. હવે સૌથી મહત્વની વાત તો એ છે કે આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ અને આ બંનેના નેતાઓ બધી બાંધછોડ મૂકીને એક સાથે જોવા મળે અને બીજી બાજુ ભાજપમાં એવા કેટલાય આદિવાસી નેતાઓ છે જે પદ પર બેઠા છે, પરંતુ તેમના દ્વારા હજુ સુધી કોઈ નિવેદન neha kumari અંગે આપવામાં નથી આવ્યું. અને શું તેઓ આદિવાસી સમાજમાંથી નથી આવતા? તે જ નેતાઓને તે પદ પર બેસાડનાર આદિવાસી સમાજના લોકો જ છે, છતાંય આદિવાસી યુવકના અપમાન અંગે ચૂપકિંદી કેમ?
કે હાલમાં ખૂબ જ મોટો પ્રશ્ન બનીને ઊભો થઈ ગયો છે. અને આ કોઈ નેતા પોતાની પ્રજા માટે આટલો નિષ્ઠુર કેવી રીતે હોઈ શકે, જેમાં રાજ્યમાં આટલા બધા નેતાઓ આદિવાસી સમાજના છે, છતાંય હાલમાં આદિવાસી લોકોનું શોષણ કેમ થઈ રહ્યું છે? તેમની જમીનો કેમ છીનવાઈ રહી છે? શું તે લોકોને પણ મુક્ત મને જીવવાનો હક નથી? અને હાલમાં તો 21મી સદી ચાલી રહી છે, આપણે ઇક્વાલિટીની વાતો કરીએ છીએ, સમાનતાની વાતો કરીએ છીએ કે હવે ધર્મ કે જાતિ અંગે કોઈ ભેદભાવ ન હોવો જોઈએ, છતાંય આપણે જ્યારે કોઈ વ્યક્તિને મળીએ છીએ તો પહેલાં તેની જાતિ વિશે પૂછવામાં આવે છે કે ભાઈ તમે કયા સમાજમાંથી આવો છો, અને તેની જાતિના આધારે તેનો સ્વભાવ પણ નક્કી કરવામાં આવે છે અને તેની કક્ષા નક્કી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ તેની સાથે એ રીતનું વર્તન કરવામાં આવતું હોય છે. તે અત્યંત ઘૃણાસ્પદ બાબત કહી શકાય, કારણ કે તમે કોઈ વ્યક્તિને તેની જાતિ પરથી તેની કક્ષા નક્કી કરો છો તે અયોગ્ય છે, પરંતુ તમારે પહેલાં તેના વ્યક્તિત્વને પ્રાધાન્ય આપવું જોઈએ. સૌથી મહત્વની વાત તો એ છે કે ધર્મ અને જાતિની વાતો અન્ય કોઈ નહીં પરંતુ રાજકારણીઓ જ કરતા હોય છે, જેમાં જાતિના નામ ઉપર ટિકિટ આપવી, કોઈ જાતિની વોટ બેંક સૌથી વધુ હોય તો તેને મહત્વ આપવું, આ બધી જ બાબતો રાજકારણમાંથી જ આવે છે. અને ચાલો, રાજકારણીઓ તો મોટા ભાગે 5 કે 10 ચોપડી ભણેલા હોય છે અને એવા જૂજ નેતાઓ કે મંત્રીઓ હશે જેમણે સ્નાતક કે અનુસ્નાતક સુધીનો અભ્યાસ કર્યો હોય, એટલે તે લોકો જાતિ કે ધર્મ અંગે ભેદભાવ કરે તે વાત ક્યાંક ગળે ઉતરી શકે, પરંતુ જે અધિકારીઓ જેમણે જીપીએસસી અને યુપીએસસીની પરીક્ષાઓ પાસ કરી છે, ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવ્યું છે અને જો તે આદિવાસી યુવકને જોઈને, એટલે કે તેની જાતિ અને સમાજને જોઈને વર્તન કરે તો તે અત્યંત ખરાબ બાબત કહી શકાય. અને જો દેશમાં ભણેલા ગણેલા વ્યક્તિઓ જાતિ અને સમાજ વચ્ચે ભેદભાવ કરે છે તો અન્ય વ્યક્તિઓ શું શીખ મેળવશે? અને તે પણ કલેક્ટર કક્ષાની વ્યક્તિ જ્યારે વાણી વિલાસ કરી મૂકી દે તો અન્ય વ્યક્તિઓ પાસેથી શું આશા રાખવી? અને આ એક કિસ્સો આપણે સામે જોયો છે કે ભાઈ કલેક્ટરે આદિવાસીનું અપમાન કર્યું હોય, એવા તો રાજ્યમાં કેટલા કિસ્સાઓ બનતા હશે જેમાં આદિવાસીઓ અને નેતાઓ આ એસસી એસટી વર્ગના લોકો સામે ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન કરતા હોય. એટલે પહેલાં તો પદ પર બેસવાવાળા લોકોએ જ સમાનતાનો ભાવ રાખવો પડશે. હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે jignesh mevani દ્વારા neha kumariને જે પદભ્રષ્ટ કરવા માટે રાષ્ટ્રપતિને પત્ર લખવામાં આવ્યો છે તે અંગે કોઈ એક્શન લેવામાં આવશે કે કેમ, કે પછી ગુજરાતમાં આંદોલન છેડવામાં આવશે? તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.